પારડીના સુખેશ ગામે સરપંચ કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સાચી ઇલેવન ટીમ વિજેતા, જ્યારે પ્રેમ એન્ડ બ્રધર્સ ટીમ રનર્સઅપ રહી. ક્રિકેટમાં બંટી આખા વિશ્વમાં જિલ્લાનું નામ રોશન કર્યું, તેમ સુખેશ ગામના ખેલાડીઓ આગળ વધે તેવો પ્રયાસ કરવો હોવાનું જણાવતા સરપંચ પુનિત પટેલ.
પારડી તાલુકાના સુકેશ ગામમાં સતત નવમા વર્ષે સરપંચ કપ બે હજાર છવ્વીસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેલાડીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈને ટુર્નામેન્ટની શરૂઆત કરી આઠ ટીમ મેદાને ઉતરી હતી. ગામના સરપંચ અને તાલુકા ભાજપ પ્રમુખ પુનિત પટેલે જણાવ્યું હતું કે જેમ વલસાડ જિલ્લાનું નામ ક્રિકેટમાં બંટીએ આખા વિશ્વમાં રોશન કર્યું છે, તેમ સુકેશ ગામના ખેલાડીઓ બંટીની જેમ ટુર્નામેન્ટમાં આગળ વધે અને વિશ્વ ક્ષેત્રમાં ગામનું નામ રોશન કરે એવા હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ખેલાડીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ખેલાડીઓએ ખેલદિલીપૂર્વક રોમાંચક ક્રિકેટ ટુર્નામેન્ટ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં સાચી ઇલેવન અને પ્રેમ એન્ડ બ્રધર્સ ટીમ વચ્ચે ફાઇનલ મુકાબલો જામ્યો હતો, જેમાં સાચી ઇલેવન ટીમ વિજેતા બની હતી, જ્યારે પ્રેમ એન્ડ બ્રધર્સ ટીમ રનર્સઅપ રહી હતી. પુનિત પટેલ અને મહાનુભાવોના હસ્તે ફાઇનલ વિજેતા ટીમને ટ્રોફી તથા રૂપિયા પચોતેર હજારનો રોકડ પુરસ્કાર એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.